Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની ફરાળી પૂરી બનાવીશું, જે સૂકી ભાજીમાં ખવાય તેવી. તો અહીંયા આ રીતનો મારી પાસે અડધો કપ છે, એટલે કે અડધા કપનું માપ છે. એવી રીતે મેં ત્રણ કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે અને એક ચોથાઈ જેટલો આરા લોટ લીધો છે. પછી તેની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી તેમાં બે ચમચી જેટલું તેલ નાખીશું અને તેને મસળી લઈશું. મસળ્યા પછી આપણે તેની અંદર પાણી નાખવાનું છે થોડું થોડું અને પૂરી જેવો કઠણ લોટ બાંધી લેવાનો છે. બહુ કાઠો પણ નથી રાખવાનો, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા લોટ બાંધી લઈશું બરાબર સરસ મજાનો. આ પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘણા લોકો બાફેલું બટાકું નાખીને પણ બનાવતા હોય છે. જો તમારે બાફેલા બટાકાવાળી બનાવવી હોય તે પણ તમે બનાવી શકો છો. જો તમે કહેતા હોય તો હું તે વિડીયો પણ શેર કરીશ. તો અહીંયા લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. તો અહીંયા થોડું તેલ નાખીને તેને આપણે સેટ કરી લઈશું. તો પહેલાં મેં થોડો આરાનો લોટ કોરો છાંટીને પછી તેલ નાખ્યું છે. તો અહીંયા આપણે ઓરસિયા અને વેલણની ઉપર તેલ લગાવી દઈશું અને એક નાનો લોહી પાડી દઈશું. તો અહીંયા મેં આ રીતે પણ ટ્રાય કરી જોયો તેલ, તો અહીંયા મારી પૂરી જ ચોંટવા લાગી, એટલે મેં પછી રાજગરાના કોરા લોટમાં ગુલ્લુને રગદોળીને તેને વણી લઈશું. તો આ રીતે મારો થોડોક ઢીલો લોટ થઈ ગયો હતો. તો થોડો કાઠો લોટ રાખવો, તેનું ખાસ ધ્યાન રાખવું. પછી અહીંયા મેં રાજગરાના લોટવાળી પૂરી પહેલાં બે તળી જોઈ તો તો વ્હાઈટ થોડા થોડા દાણા દેખાવા માંડ્યા, એટલે પછી મેં રાજગરાના લોટની જગ્યાએ આરા લોટનો ઉપયોગ કર્યો હતો. આરા લોટથી તેને મેં વણી દીધી હતી પૂરીઓ, તેનાથી સરસ મજાની પૂરી દેખાતી હતી, એટલે પછી મેં આરાના લોટનો ઉપયોગ કર્યો છે. તો તમે પણ આ રીતે ઢીલો લોટ થઈ જાય તો કોરો આરાનો લોટ લઈને આ રીતે તેને વણી લેવું. તો હળવા હાથે તેને વણવાની છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમારી પાસે પ્લાસ્ટિકની થેલી હોય તો પ્લાસ્ટિકની થેલીમાં નાના નાના ગુલ્લા મૂકીને વાટકીની મદદથી તેને દબાવી લેવાની, તો વેલણની જરૂર પણ નહીં પડે. તો અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને આપણે તેની અંદર પૂરી નાખી દઈશું. તો અહીંયા વેલણથી વણેલી છે થોડી પૂરી, એટલે મારી અમુક પૂરી ફૂલી છે અને અમુક નથી ફૂલી. તો સરસ મજાની આપણી ગોલ્ડન બ્રાઉન પૂરી થઈ ગઈ છે, તેને આપણે કાઢી લઈશું.
આ પૂરી ખાવામાં ખૂબ જ મજા આવે છે. સૂકી ભાજી સાથે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ચા સાથે પણ તેને ખાઈ શકો છો. તો આ રીતે બધી પૂરી આપણી સરસ મજાની તળાઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો ફરાળી પૂરી.